સ્વતંત્રતા પર્વ નિમિત્તે પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. કીમ પોલીસ દ્વારા વૃદ્ધનું પરિવાર સાથે સુખદ મિલન કરાવવામાં આવ્યું છે. ભરૂચથી ભૂલા પડેલા 80 વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરાવ્યું છે. ભરૂચથી ભટકતા ભટકતા ઓલપાડના બોલાવ ગામ પાસે તેઓ પહોંચ્યા હતા. પોલીસની સતર્કતા દાખવી પૂછપરછ કરી હતી. જો કે વૃદ્ધ શારીરિક અસ્થિર હોવાના કારણે પોલીસે ભારે જહેમત ઉઠાવી હતી. જો કે પોલીસના યથાર્થ પ્રયત્નો થકી પરિવાર મળી આવ્યું હતું અને ભરૂચથી વૃદ્ધને લેવા માટે કીમ પોલીસ મથકે તેઓ પહોંચ્યા હતા અને વૃદ્ધ મગનભાઈ કેશુભાઈ વસાવાને તેઓ લેવા આવી પહોંચ્યા હતા. તેઓ ભરૂચના અયોધ્યા નગરના રહેવાસી હતા.
કેશુભાઈ વસાવા, જેઓ અયોધ્યા નગરી ભરૂચ ખાતે રહે છે. તેમની ઉંમર 80 વર્ષની આસપાસ છે અને તેઓ ગત તારીખ 11/8/2025 સોમવારના રોજ પોતાના ઘરેથી કોઈને પણ કહ્યા વગર નીકળી ગયેલા કંઈક અને આજરોજ કીમ પોલીસને જાણ થતાં કે એક વિસ્તારની અંદર એક વયોવૃદ્ધ માણસ આવેલા છે, તેઓ ઘણા દિવસથી અહીંયા ભૂખ્યા તરસ્યા છે. કીમ પોલીસે ત્યાં જઈ અને તેમનો સંપર્ક કરે છે, તેમને ખાવાનું ભોજન આપે છે અને તેમના પરિવાર વિશે પૂછપરછ કરતાં જાણવા મળે છે કે તેમનો પરિવાર ભરૂચમાં રહે છે અને તેઓ જે વયોવૃદ્ધ મગનભાઈ જે છે તેઓ પોતે બહુ ઓછું સાંભળે છે, પ્લસ એમની માનસિક અવસ્થા પણ યોગ્ય નથી. આ બાબતની સંજ્ઞાન લઈ અને કીમ પોલીસે તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી તેમની સારવાર કરે છે, તેમની સાર સંભાળ રાખે છે અને તેમના પરિવારજનોને સંપર્ક કરી અને તેમના પરિવારજનોને અહીંયા બોલાવે છે અને આજે 15 તારીખ શુક્રવારના રોજ અત્યારે એમને આપણે પરત આપ્યા છે, પરત તેમના પરિવારને સુખરૂપ સોંપેલા છે.
હા સાહેબ, કઈ રીતે તેઓ ભરૂચથી અહીં સુધી આવ્યા હતા?
એમના કહેવા મુજબ તેઓ રિક્ષામાં બેસી અને આવેલા છે, પણ આવવા માટેનું કોઈ યોગ્ય કારણ હજી સુધી ખ્યાલ પડ્યો નથી.
Vijay Yadav, RN news, Kim.